બોલવાનું નહીં.
જોરદાર જવા દે.
મોટું
લાડુ પકડી રાખજો ઓલું.
એ ઢીલું પકડી રખાય એટલું બધું ટાઈટ
દર્શિતને તો મારી દે જો હમણાં તારે.
પાણી આગળ.
ના, એમ નહીં ભાઈ, આટી થાય નાડામાં.
એટલું બધું ટાઈટ હું પકડે? એટલું બધું ટાઈટ ના.
પાણી આગળ છે ને ત્યાં પકડજે ને.
ભાઈ, આમ જો, આમ નાક દબાવી અને પછી આમ સેલારી મરાય.
તો એક હાથે ઓહો.
એક હાથે તરવાનું.
પડે હિંમત.
તું માર ને સેલારી જાય.
હાલ માર.
દર્શિત.
જાઓ.
હા જા.
હા, એમ વયા જા, એમ વયા જા, વયા જા, વયા જા, વયા જા, એમ.
પાછું ના કરવાનું, આગળ જવાનું ડોબા.
પકડાવું છે ને તને.
જા આમ આગળ, લાડુ
પકડશો ને?
હા.
ટાઈટ પકડો, હાલો, આમ અંદર આમ તો આમ ઉતરી.
જવા જા, આગળ જા.
પગ કાંઈ કાંઈ જમીન છે નહીં કે પગ ખૂટશે ઈ.
ઊભો રે. પેલા રાંધું પકડીને મારી જા.
હા, એમ.
ભાઈ આવી જાય પાછું. કાના ભાઈ આટી ના ચડાવો.
જઈ લે દર્શિત, કેમ છે? જઈ લે.
કાના, ઊંધું થવાનું હોય.
ઊંધું જાઓ દસ ઊંધો.
કાના ભાઈ રાંધો આટી ના ચડાવો. હા,
જઈ લે આમ દર્શિત.
કાના, ઊંધું.
રાંધું તો ઢીલું મૂક, આ રાંધું મૂકી દે.
ઓહો, કાના તું તો બી બહુ ભાઈ. હુરા તો તમે ચડ્યું તું નાવાનું. અને બી એક પોતે પાછું.
બી અમાર કાનો બી એકદમ.
જઈ લે.
હા, હવે કડે ચડી ગયા. કડે આવતો રહે.
થાકી જાય છે.
આને જરા બીક નથી હો. તાર નાડા જ બાંધો.
આમ જવા દે.
નાડા
એ ગોવા, આમ જવા દે ઓલા હારે.
સીધા પગ રાખીને પડો સીધા.
ઓલા હારે જવા દે.
તાર પપ્પા તો પડે ઈ તો જા, 15-20 ફૂટ ઊંધા વયા જાય.
માર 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 સેલાર માર.
આય ઉપર ચડો, કાઠે વયો, પોરો ખાઈ લે, મારા પપ્પા પડે હે, મારા પપ્પા આવી એટલે કહું.
ઓહો, તો તારે આવું જશે.
ચાલો ચાલો. આય, આમ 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 અને ઊભો રે. આ બસ એટલે ઊભો રે. હવે મારો.
નથી આવી.
કેટલી વાર બહાર આવે.
દેખ, આવી આવી.
આવી રહ્યા ભાઈ. બારે માં ના હોય.
તમે મારો જ એક એક વાર ના હોય તો.
ભેગું થાય તને.
નહીં, ઠેકો ન મારો એમને.
સમજ્યો?
10 કહું કેટલી વાર બહાર આવે તો 10 કે આ ગયા કહું એક એક.
ના.
આવે.
મારે
બાકી તમે ત્યાં કોણ પકડી શકો?
કોણ કહેતો તો હિંમત નહીં પડે?
ક્યાં ગયા? હિંમત નથી જ પડતી તારી.
એકલો માર આમ જલાલ માર.
જા, તાર પપ્પા આવે.
હે પપ્પા, હાલો એકવાર હું જતા આવું.
પપ્પા જાવ ઉપર પકડો.
હે? તું ના હું આજે પસારો મારો ઠેકડો.
હાલી માર.
આવતી રહો, ડાયરેક્ટ નીચે જાવ, ડાયરેક્ટ પાછી ઉપર આવ. ના ના ભાઈ, ના નહીં જવા.
કપડા પહેરી જા.
ના મારે ના. આવો કે આ કોક તે આવો ભાઈ.
હા, હું તને લઈ જઈશ.
આવે આવે, નહીં તો હું પડો. મને આમાં રહેવાતું નથી, મજા આવે.
માર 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 ઠેકડો માર તું.
રેવા દે નથી.
મારા પપ્પા આવે એટલે.
પપ્પા આવે ને તારા પછી જજે.
આ ક્યાં ગયો તમે? આ રહ્યો, અહીંયા ચડ્યો.
હાલો પપ્પા, હાલો.
નવડી ખુદ મારજે. જો પલાઠી.
પાણી કેવું બધું?
બહુ ઠંડુ, મજા આવી જાય.
ગરમ પાણી ના કરે છોરા નાવા. હવે ગરમ નહીં જાય.
તમારા પપ્પાને મારા હોહરાને ને આ વાવ
ગરમ પાણી ક્યાં આ ઈ તો ચડી દે.
હાલો પપ્પા. ના હોય એમ ના પડે.
ગરમ પાણી લાગે.
ક્યાં? આવ્યો તો ખરા. હાલો, આવું આવું. કોઈ આવતું જ નથી.
જા જા જા.
પપ્પા આવું.
પપ્પા જાઓ. હજુ બાપા.
હા જાઓ.
હજુ બાપા પકડો રાંધું આ સાઈડ મારું.
ક્યાં?
તમારા મમ્મીએ જ પકડ્યું છે.
તાર મમ્મીએ જ પકડ્યું.
પકડો અહીંયા આવીને અહીંયા આવીને પકડો.
કોણ આવ્યું?
હા પપ્પા.
અડી આવો.
કાકા પકડો તો ખરી.
કાકા.
આ કાકા.
હજુ કાકા તમે ટ્રાય કરો.
ભાઈ પગ પાછળ હલાવવાનો હોય, આગળ આગળ લઈ ના હલાવવાનો.
આ થઈ જાય.
ઈ તો મને ખબર.
ટાઈટ રાખ.
ઊંધું હુઈ જવાય.
હા એમ બસ, હા એટલું ટાઈટ રાખી રાખ.
હું મૂકી તો જ
પપ્પા મૂકી દો.
બંધ કર, બંધ કર આગળ.
હાલો.
અહીંયા પકડો એટલે કાઢો.
હા ભાઈ, હા એટલે હાલ.
જો પાણી પી જાય નકર ટાઈટ ના કરતો.
પાણી ના મોઢું બંધ રાખવાનું હોય ભાઈ.
પપ્પા હજી જો હું તો કહેતો હતો, હજી એક વાર ગયો હું.
આ રાંધું ઢીલું રાખે દીકરા.
હું તેડી રાખીશ ભાઈ ને અંદર.
હે,
તું તે હમણાં તું કહેતી હતી.
રાંધું મૂકી દે.
આ રાંધું મૂકજો ભાઈ, આમ જો.
આ રાંધું મૂકી દે, આ રાંધું મૂકી દે. આ મૂકી દે.
મૂકી દે, તમે તો કાંઈ નહીં થાય. હાથ પગ હલાવવાના.
કાંઠે આવતો રે ઊભો રે.
હું તેડી રાખીશ દીકરા અંદર.
ભાઈ નથી
આ રાંધું મૂકી દે. ઈને બીક લાગે હવે.
ના તો હવે નથી ના હા.
આ ઈ તો હાલ. થોડીક વાર બીક લાગશે પછી હવે અમને નથી લાગતી પડવાની.
મને ત્યાં નથી લાગતું.
તાર પડવું હોય? માર ઠેકડો ન્યાથી.
આ રાંધું ટરપાવું છું.
આ ના જાઉં.
ઈ ચમચે નહીં કાના ભાઈ, મોટરમાં બાંધેલું હોય.
આઈ રહ્યું, આ ઉખડું અમે જ નાખ્યું હતું, અમને ખબર ને.
જવા દે દર્શી તાર.
નવીન સામે આવતો રે તમે.
કોઈ વાયું યાર.
કાં જાવું?
જાઓ કાકા વયો હાલ.
એ, ઊભો રે.
એક મિનિટ, એક મિનિટ, આને લઈ લઉં જરા કાનાને હવે.
તો નથી છેલ્લો.
આ બહુ દીએ બહુ હે ને એટલે હાલો વયો. હાલ. હાલો હવે.
હાલ.
જાગે ને ભાઈ.
ઊભી રહેજો.
રાંધું દે ભાઈ.
પકડજો આ કીધું પકડો.
મારે તને પકડ, હું જા તમને.
જા કીધું કરો. બસ. માંડો એમ કર, એમ.
હાથ હલાવ, હાથ. હા એમ, હા એમ. હા એમ કરવાનું હોય.
હાથ પકડ્યો છે.
હા, એમ કર, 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 વાંધો નહીં.
મોઢું બંધ રાખીને કરાય.
કર આ એમ.
મોઢું એમ નહીં.
એમ નહીં, એમ નહીં.
એ ઊંધો હું ઊંધો.
આમ જો, આમ તું ઊભો થઈ જા, પછી હું તને શીખવાડું.
થાકી ગયો, થાકી ગયો.
જો આમ કરાય, આમ જો. આમ જોજે, મારી આમ જો
ઊંધું હોય ને કરાય રોબા.
તો બંધ ન કરે, કઈ નાખવી થોડી છે
કાના. જો આમ.
ઉતારજો હો.
ઉપર.
જા ઊંધું કરાય જા.
હા, હાલો, ઉભા રહ્યો, 9 ની છે ને.
જો આમ. જો આમ.
નવની હશે ને.
કાકા એટલે કચ્છા ને એટલે આગળ નહીં જવાય શકે.
હાલો.
ભાઈ કર્યો મને કાકા ઠેકડો મારી દે.
હા, જો આમ હલાવે, આમ કરાય.
વાહ કાકા, એટલે ઊંધો ઠેકડો મારેલો.
નાખું નથી.
હાલ દર્શન.
હા જા.
માર લે.
લે કરજે ઢીલો.
આઈ હા. દર્શન માર ઠેકો માર.
આવજે. આ માર ઠેકડો માર.
જરાક ઠેકડો મારવા દેવાય. ધ્યાન ને લાગે.
કાકા રવનીત થોડો ઘટ દર્શિત.
ઢીલો મૂકજે.
આ ભાઈને આમ જવા દે ને ગાંઠીએ જશું નહીં.
આ આડા ફોનમાં ઉતારજો.
હા, ઉભા
ઊંધું હોય કાના ઊંધું
આ રવનીત.
રહેજો.
હોય.
આઈ આઈ ભાઈ આડિયા પકડીને જે ટેકો આવે ને ઈ પકડી લેવાય.
ચાલુ જ છે ને?
હા.
હાલો, આવી જાઓ નાવા.
આ મમ્મી આટીએ ચડશે.
બસ દર્શન, હવે રાંડું ટાઈટ થઈ જાય.
ખેંચ લો.
હાલો ખેંચો.
હા, એમ આવી જાય.
આ રીસ.
જોજે બહુ ભટકા હે ને તો પાછો આમમાં.
નહીં ભટકાય પણ એટલી તો ઈ સેફટી રાખે ને.
હાલ ચડ. આમ સાઈડ, આમ સાઈડ, મારી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ, મારી ઓલી સાઈડ.
હાલ બેન.
અરે આ સાઈડ.
બેન, પકડ ચડ્યું. હાલ આમ. અહીંયા બેરીને બેહાડી છે આમ આઈ.
તારું ના મારી હાથમાં પકડ કવી હાલે.
બેન.
કાકા નવરાવી ને હવે.
હટ.
હે,
કાકા.
નવનીત હટીએ.
બેટા નાવી બાબુ.
એક મિનિટ.
બાબા, પાણી આવશે.
હાલો, આવી ગયો, નાવું હોય.
આવું આવું.
હા હો.
આગળ જા.
આ પકડ્યું ને કાકા.
નાવું છે.
આ રેડી, હાલ આવતો રે.
બસ નાવું છે.
કોણ?
પણ છાલી તો તને કોઈ નથી
ઓલો આવે.
ઊંધો હુજે.
કાંઈ.
આ માર માર માર, ઠેકડો જ મારો હવે.
જાસ ને માં.
આ લેતા.
હા, હું જઈશ, હાલ.
હાલે આવું.
હા ભૈયો.
ઈ રાંઢું મૂકી દે.
અરે
ઓલું રાઢું પકડો તો ના ઠેકડો.
તો ખાલી સેફટી હાટે રાખવું પડે.
ચાલુ છે ને ઉતારવાનું?
પકડવાનું ના હોય, એમને માર ઠેકડો. કાકા પકડી સેફટી.
રેડી.
માર ઠેકડો. એમ એટલે એ રાંધવા મૂકી દેવાનું હોય.
રાંઢું મૂકી દે. આવું.
પકડી આવી જા. માર ઠેકડો માર દર્શી હવે. ઢીલો મૂક દે તું.
બીએ ને બીએ.
એમ.
ન્યા ન્યા લાગ્યો ઠેકડો ભાઈ.
કાકા હટજો.
જો આમ જો આમ દર્શિત કેમ કરે છે એમ કરે ડોબા.
આ દર્શિત, આ ભા થોડો ઓલી સાઈડ જા તો આવું.
હા.
ખાના એટલું બધું નહીં.
એટલું બધું ના રખાય.
શું કરું? બરાબર, હું માપે રાખીશ, તું જવા તો દે.
ભાઈ તો માટી ચડી.
ઊંધો હુજે.
હાથ ને પગ ચાલુ જ રાખવાના.
ભાઈ, રાંધવું પકડી રાખે.
એ આ રાંધું પકડી રાખે.
પગ લાંબા રખાય.
આમ જો આ રાંઢું ના પકડજે, ઊંધો હુજે, ઊંધો હોય ને આમ જો મારે આમ જો કાના આમ
એક રાઢું ના પકડાય.
હા, આમ હાલો રેડી.
કરજે, જો આમ ઊંધો હોય ને આમ આમ બે પગ ને બે હાથ,
ચલો તળાવ ના હોય નકર છે ને ઝટ તરતા આવડે તળાવમાં.
બે હાથ ને બે પગ કરાય.
હા હા, તળાવમાં ગારો હોય ખૂચી જાય.
જા દે,
પણ રાંધવું તે મૂક.
પછી તળાવમાં હે ને આમ આવડી જાય ઝટ ઈ.
જા દે હવે.
ગારામાં ડાયરેક્ટ ગારામાં ના પડવા દે.
મમ્મી જાવું.
હા જા.
આવું છું.
ઊંધો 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 હું ઊંધો.
સીધો પાછળ આવે, રિટર્ન જ થાય સીધો ઈ.
લાગે એટલે.
હાલો.
ઊંધો હુતા નથી આવડતું એને.
લે લે.
ઊંધું હુતા નથી આવડતું.
હવે કાકા ઠેકડો મારતા નહીં ખબર નહીં એ.
હે,
આ કાકા, આ તું તો
ફૂટ્યો મારો.
પલાકી વાંચો.
ઓહો, પાણી લાગે એની મને
બેન.
જો પગનું લાલ ચોર થઈ ગયું.
પણ ના બોલાવો ને.
દારૂ પાણી લાગશે આમ.
જો આમ જો કેવું લાલ થઈ ગયું.
ઈ રાંધવું મૂકી દે ને ઊંધો હું ઊંધો.
આમ જો કેવું પાણી લાલ છે.
હા, પાણી લાગે ને.
રાંધવું મૂકી દે, રાંધવું મૂકી દે.
હમણાં પડ્યો તો પાણી લાગે.
આ એમ, આ એમ કર, આ એમ જો.
લાઈન લાલ થઈ જાય.
પગ સીધા કર, પગ સીધા
ઈ નહીં, હમણાં ઓલો પડ્યો ને એમ પાણી બહુ લાગે.
આ એમ પગ સીધા કરાય.
ખુદ.
અંદર પપ્પા જો તો આ બે.
પપ્પા પડે છે.
હા, હમણાં તું ધ્યાન રાખી દેજે.
ઓલો ઉપર હું અહીંયા મારું.
અમારો લડો જોજો વચ્ચે પડ્યો.
ક્યાંથી મારો છો તમે?
કેટલા લાગે વાવ તો હશે જ.
એ આ પરવા અહીંથી જ માર્યા.
હા હા.
સાવો ને ઓલો કે બધે.
આ નવનીત.
એમ સારા છે. કાનાન પપ્પા ન્યાથી બધાય છોકરા ન્યા ચડી
આ નવનીત મારવા દે, મારવા દે.
અમારે વાવ છે ને મારા મમ્મી
નવની ટાંકા ઉપર મારે, મેળી ઉપર ઠેકડો મારે.
આ બધા ઓયડી ઉપરથી તેથી ઠેકડા મારતા
અમારા લગ્ન પછી એકવાર વાવમાં નાખ્યું. તે પછી
રેડી?
હટી જાજો બધાય હવે.
નહીં ભટકાય.
અહીંયા પગ ના અડી જાય.
આમાં તારા પપ્પાને ભેગું નાખી દીધા, જેવડા છોકરા બધા. તમને સાચું બોલે કેટલા ફૂટે ગયો તો?
ઈ કઈ નક્કી ન થાય. કાનના ટૂંકમાં પડદા બંધ થઈ જાય.
હા.
કઈ સંભળાય ને દબા આવી જાય.
મોઢું બંધ રાખવું પડે, ખુલ્લું ના રખાય.
હાલ ભાઈ જાવું છે?
હાલ કાના જાવું જાવ નક નીકળો બહાર હાલો.
જાવો જાવો.
એ સેલારી કેમ મારે જો આમ આમ કરી.
ઊંધું પડીને હુવાય.
જો આમ કરી.
બે પગ ને બે હાથ હલવાય છે.
અરે કે મેં કઈ જતા તો યાર.
હાલો આવો.
તો આ જા ને તું જાવ.
હાલો આવો, હું અહીં એટલે ઊભો હાલો.
હા, એટલે હું આવું.
હાલો આવી જાઓ.
પણ કાનો તારા થાવરો થઈ ગઈ.
ઊંધો પડી ગયો, ઊંધો હાથ. હા.
તેમ કર.
હા, એ, હા,
હાલો હાલો હાલો, બરોબર છે, બરોબર છે. હાલો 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 હાલો.
ભાઈ ઊભું તો થવાનું જ નહીં. આમ તો પગ ચાલુ જ રાખવાનું. એક જ.
હાલો.
એ અહીંયા ભેખાડ નહીં હોય.
આયા, આયા, ન્યા નથી, આયા, આ બાજુ આવતો.
આવી જા ભાઈ.
આ બાજુ આવતો ન્યા નથી.
શું કરો?
ઈ પકડવા ના હોય તારે.
કાના, આ બાજુ આવતો રે.
આવું આવું દર્શી તો આવે ને.
થાયકો નથી ને?
ના.
કાંઈ નથી થયું. આ મજા આવી ગઈ, કાંઈ નતું સંભળાતું.
આમ જો.
હા?
હેના આમ હાથ લાંબા કરો ને પકડી ના રાખો, ફેંકી ઠેકો મારે.
આવા દે.
ના.
આઈ જા, દર્શી થાય પાછળથી રાખતા. અરે ભાઈ, આટી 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 આટી, ચલો રિવર્સમાં રિવર્સમાં.
હવે રિવર્સ લ્યો.
આ રેડી.
રિવર્સ.
બીકણ બહુ.
હટો.
કાના.
ના ના
કાકા, તો મને
ઊંધો પડ, ઊંધો એ ડોબા. આઈમ, આઈમ, આઈમ કરાય, જો.
આઈ એમ જો, આઈ એમ.
આઈમ કરાય.
હાથ
પગ હે ને, પગ ડૂબવા ના દ્યો.
આ પકડીને નહીં, બે હાથ આમ સીધા કરીને ઠેકડો માર.
પણ અહીંયા આવતું ઊભા એવું નથી.
પણ ઊભાનું ના હોય.
પણ અહીંયા એમને પડાય એવું છે ડાયરેક્ટ.
માર દસ.
બે હાથ સીધા કર, હું અહીં પાછળ પકડી રાખીશ.
કાંઈ તું આ ડાયરેક્ટ વયો જા ને આમ સાઈડમાં.
પણ તને ક્યાં નડે છે?
પણ અહીંયા ઊભા એવું નથી.
અરે પણ વયો હાલ વયો.
એમને હાથ મૂક્યા હોય ને.
વજા. માર જલ્દી હાલ.
હા ભાઈ.
ભેળ નથી
પગ ઊંચા રહેવા દ્યો બારે.
લટકાઈ
બારે રાખવાના, કાંઈ ઊંડા ડુબાડી ના રાખવાના.
પગ છે ને ઊંચા રખાય.
નાની માણસને નહીં આવડે.
પાછું આવ હવે મારે આવવું છે.
ઈ કાંઈ નથી
આટીએ ચડી બે.
નહીં ચડે.
નહીં ચડે આટલી, વયો જા.
સીધા રાખજો.
નહીં ચડે, વયો આવ.
વયો વયો એમાં.
સીધું તરવા જ માંડો ને.
આ એટલે તો ઊભો યાર હવે.
આવું હોય તો આવતો. આવાજ.
દર્શિત ડરાવ જરીક વાર.
જાસ કે?
જાવ પર દેખ જો.
લે.
હાલ જામો જ્યાં જો આવી રીતના આમ જો. જો આવી રીતના આમ પકડ.
જો બે પગ હલાવવાના, બે પગ ને બે હાથ.
ચાલો જો.
ન્યા આમ તલિયા ના રાખો નકર પગ ક્યાં ખૂટશે ઈ જોવા જ નહીં ને. પગ ઊંચા જ રાખવાના.
હાલો, આવી જાઓ.
જો કાને હું કરસ તું?
મારા વાંચે એમનેમ જાવું કીધું.
ક્યાં?
ના, સીધું ના જાવ, પાણી પીવાઈ જાય. પેલા આમ કરો, સીધું આવડતું નથી હજી.
હટી આવું.
તો નથી ને?
જા દ્યો.
આ એમ બસ આ એમ હલાવી રાખ હવે, ઉઠવો ખબર ના થાય. આ એમ હલાવી રાખ.
આટીએ ચડી ગયું તું.
નથી ચડ્યું પણ અમે ધ્યાન રાખીએ.
ઉપરથી કાના કાનું લાંડુ હતું.
ભલે હોય.
અરે ન્યા ન્યા મારે ડૂબકી મારવી હે.
હે?
હા.
માર.
ધીમું બોલ.
તો લ્યો ને.
હાલ.
પગ હલાવી રાખજે, હાથ પગ. આ એમ, આ એમ, આ એમ, હલાવી તર આ એમ, હલાવ, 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 હાથ પગ હલાવ. આ એમ હલાવી રાખ, હાથ પગ
પગ થોડાક ઊંચા કાઢ એ.
બરોબર જ છે.
ઊંચું કેમ થાય? ઊભો હોય, નીચે કરી.
આ રહ્યા જો રેડી જ છે પગ.
આ ઊંધો હોય ને તો ઊંચા થાય.
આ એમ, હા, ઊંચો થઈ જાય, આ એમ.
ઊંધો હોય જા,
આ એમ બરોબર રેડી રેડી. આ એમ, આ એમ બરોબર છે. હલાવ હલાવ, હાથ પછાડ એકદમ માથે એમ.
થાકી ગયો, થાકી ગયો, થાકી ગયો. ચડિયામાં ભાઈ આવ. મારી આ સાઈડ આવજો. ચલ ને. આ સાઈડ ચાલ, આટીએ જશે.
તું મૂકી દે કાના.
ઓ ઈન જાવું હે એમ કે ને.
એટલે ધીમો થાય છે.
એ નાઈ લે ઘાઘર.
નાવું છે?
બીક લાગે.
નાવું હોય તો ચડી જાઉં.
ડોલ સીધી મેવડાવી દે.
પપ્પા, એ પપ્પા,
બે.
તમે બોલાવી પપ્પા બોલાવે નાવું કે નહીં? નથી નાવું ને તું કપડાં પહેરી જવા તો આઈ ને
આવું હું હો.
આવો આવો.
હવે બસ તો.
કાચું લાગશે ભાઈ.
એ ભાઈ, એ નવની આ નવની જરા આમ જ આમ જાઓ.
હાલો હવે બસ હો, હવે નીકળો.
હાલો ભાઈ, હાલો હવે બસ હવે.
ઘરે જાવ મામાની.
ના નહીં, હવે બસ હવે મોડું થાય ઘરે જવાનું.
અને હેને તાવ આવી.
આવું.
તાવ આવી ગયો, લે એટલું
આવું.
કાના હાલો હવે એક ઠેકડો મારો જ મારે હાલો નીકળો હવે.
છેટો માર છેકડો.
છેટો શું મારો?
છેટો છેટો.
દસ તાર છેટો મારજે, મારવો હોય તો.
કાને આમ હાથ લાંબા કરીને આપણે કેમ તો હા એમ.
ઠેકડો મરાય.
આ ભલે ફીટ થઈ ગયું હોય.
આ રાઢો મૂક હા એમ.
આવી ગયો તને કઈ કેમ આવ્યો?
વાહ કાનો વાહ, વાહ કાનો વાહ, એમ કર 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 કર. એમ કર એકદમ પછાડ લ્યો.
પછાડવા પડે તો બે પાકડા હાલો તો પૂરું એ.
હજી એને પ્રેક્ટિસ નથી કરવાની.
આ તો પડ્યો.
કરાવવું હોય ને તો ઝટ ઠીકા હોય ને તાર
બુડે ના બુડે એટલું હોય ને તો પગ ફાવે, ત્યાં થાકે ને આ પછી થાકે એટલે પછી બીકની વાળે ભાગે સીધો કાંઠો પકડી.
અરે તારે આવું હોય તો એક છેટો મારજો ભાઈ.
હાલો હવે ના મારો નીકળો બહાર હાલો.
આ તો આવું છે.
આઈ તો આમ નહીં યાર.
લેવા દે.
તમે બે તમારે નથી કરી શકતા ને પાછા કે અમે બે.
તમારે તકલીફ કરવી પડે અમારે.
જરાક મૂકો મૂકો નડો પકડો.
બસ હાલો.
આ તો ના એને બાર હાલો. કેટલી વાર લાગે
ભાઈ.
હવે વળી પછી ભાઈ પાછા જરાક હવે ભટકાઈ નહીં.
જીગન
ચાર ચાર પછી નીકળાશે ઈ બારી.
નળો.
હાલો ચડો ઊંચા હવે.
ચડી જવા છે.
રેવા દે, હું અહીં પકડું.
મારવો હે?
મારું જ નથી.
ના કામ માર દેખાય.
એમ.
એમ.
હાલ સારું નાખે સારું લુગડા ઉતાર નહીં.
ભાઈ પગ જો ઊંધો પડી જાય છે.
સારું નાખું.
લાવ.
એને ના આવું એને લુગડા ઉતાર.
આમ જો, આઈ પકડ.
ઉભી નાખું.
હાલો ભાઈ, હવરું ના
પણ તરત હવળો થઈ જાય તરત.
હવરું ના થવાય.
અને કા પગ નીચે જવા દે.
હું એ છું ને, મારા દીકરા જ
બહુ છેટો મારે છો.
હા પણ મારો હાલો જેને મારો હોય પછી નીકળો બહાર હાલો હવે બસ. અલેક માર ગયો કામ છેટો મારજે.
નથી જા દે ઓલા હારે.
નાક દબાવી
બહાર ઓલા હારે. જવા દે. આ એમ. આ એમ.
નીતુને ઉપાધિ થઈ વિનો તાવ આવ્યો.
હાલો હવે આવો આવો કોઈ નહીં.
હલાવ હલાવ
આ એમ આમ હલાઈને જ રખાય ભાઈ આમ હાથનું પગ આમ બે આમ.
પપ્પાની પર જા.
હા એમ હા એમ હલો. હાથનો પગ ચાલુ જ રહેવા દો
મને જગ્યા દેશો.
કાકા કાકા જગા દે.
હાલો હવે હવે દસે તું બહાર નીકળ હાલો ભાઈ.
હાલો હવે એક ઠેકડો.
કાના હવે તું એક તાર મારો જ માર ચાલ પઈને. હાલો હવે મારે પછી ગાય દોવાનું મોડું થાય.
મારું હે તારે?
હાલો ઝડપ કરો.
એક મારે મારે.
હાલ કાના કાકા માર લેવા દે.
જવા દે છેટો. હા એમ.
કાના કાકા કેમ મારે? છેટો મારવાનો.
એમ ફરક આમ ને ડાયરેક્ટ પાછું ન આમ ફટમ ફટ.
જો તરત હવરો થઈ નીકળી જાય.
કાના કાકા કેમ છેટો માર્યો?
તું છેટો ના રાંધવું ઢીલો રાખજે તો. હાલો હવે આવો અહીં.
હા તે અમને એવા કઈ શોખે નથી, અમે જ પડી જાય એમાં શોખ નહીં.
ઓય છેટો જવા દે એમાં. જવા દે. છલાંગ હા એમ.
હા એમ.
આ ઈ બે હે એકદમની.
આ કેવો હરખ હતો જો તું, આમ તૈયારી હતી ફૂલ, હવે પૂરું થઈ ગયું.
હા જવા દે છેટો. માર.
નહીં કોઈ.
માર. હા એમ હલાવ હલાવ. હલાવ હલાવ. હા એમ.
જો હમણાં હવરો થઈ જશે જો.
કાયા ના જરાય ભાઈ, આ પગના વજન લાગે.
પાણી તો વધી ગયું હે જરા.
વધી ગયું કે તમને?
હે?
એ ગોવા.
મારો હોય તમારે હાલે. હાલ.
માર તું માથે ઠેકડો.
હાલે કરશી થાવ. આ હું અહીં શું આવી ગયો?
20 ફૂટ.
ન્યા નહીં તું માર ને હું આવી જઈશ.
આખું ખુલ્લી રખાય, ખબર પડે કેટલા છે. આખું ખુલ્લી રખાય.
લે લે રીંગણા આખું ખુલી. આખું પાણી કેવું લાગે એ ખબર કોઈ દી.
હાલ માર માર માર.
અંદર ઠેકડો લાગે છે ને પછી ખુલ્લી
અરે બહાર બહાર નીકળ ને બહાર હવે.
અંદર ફૂલ.
જાવ ઘરે.
મારો કે જાઉં.
ઘાયે ઘા.
જલ્દી માર, જલ્દી માર.
ગોવા માર. જવા દે દર્શિત. માર. હા એમ.
ઓ, ન્યા ન્યા મારી.
એ જાવ મચે. એ જાવ એ જાવ એ ત્યાં મચે.
હા એમ.
એમ ભાગ.
ભાગ લે આગળ આઈ.
જો ભાઈ તો એમની એમ ઢીંગાતા હોય.
હાલો હવે બે બારા નીકળી જાઓ, હાલો બસ.
મારે બાકી છે ભાઈ.
હાલ ભાઈ હવે બારે નીકળો.
કાના બહાર નીકળી જા.
નાવો તો તમે નાવો એમ મૂક્યો, બીજા કેમ મૂક્યા?
મૂકો કા.
સારું ને એક ઠેકડો મરાવો.
જવા દે.
હવે દર્શિત નું રાંધવું છોડીને એક ઠેકડો મરાવો.
હાલો આમ છે જતી જાઓ હાલો.
હા નાખો નાખો, એક ઠેકડો જ મરાવો.
દર્શિત જવા દે છેટો. હેઠો ઉતરી જા હવે હેઠો.
દેકાના પગ હોય ને પાછળ આમ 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 કરાય ઊંચા અને હાથ આમ કરાય. જો મારા આમ હાથ આમ કરે ને પગ આમ કરાય.
હવે નથી કોરો થાય.
એ માંડી છીકું ચાલુ થવા.
અરે ખબર.
શું ખબર?
ખબર રાંધવા કેમ ધોવાય.
આમ જો અહીંથી માર દર્શિત.
ઓય.
ઠેકડો.
જે બોલાય હતી.
ના હો ભાઈ, રાંધવું ભાઈ વગર ના મરાવે.
જો રીતના.
છેલ્લા લાયો.
હાલો.
હાલો, આવું યો આવું.
ભાઈ જોજે નળામાં હાલો એટલે જે એક ઠાટી આમ એક ઓલી કો.
સૂર્ય, તને જ આવડતું. લ્યો. ટ્રાય કર, ટ્રાય કર. કા
લાવ સારું નાખું.
રંજન ભાભી, આમ કયો ને જાય.
તો કાંઈ અંદર નાવું ચાલુ કરે તો આવતા નહીં.
તારે આવે લાડુ પકડી લો, લાડુ બાંધી લો.
નાડું પકડી ના વખત તો છેલમ ના નાઈ લેવાય નહીં.
હવે આયા વયો પાછો, ન્યા નથી ચડાયું.
આમ તો ટ્રાય કર, લાડુ બાંધી લો. કઈ થાય નહીં.
ફરી જવાય.
ટ્રાય કર ને એમાં હું.
ફરીને મને હલાવા.
હવે માર ઊંધો.
હાલો તો પૂરું કરો.
બસ હવે હાલો, હવે ઘરે જાવ બસ.
કિને? ના હો ભાઈ, હવે હું બારો આવું. હાલો, પૂરું હવે.
હાલો.
હાલો હાલો, બસ હાલો. હવે ચાલો, હાલો.
એક જાવું છે.
દીકરા, બસ હવે હાલો, ઘરે જાવું.
હાલો, હવે પૂરું.
તો ભાઈ આપણે ઓઠણી
પેલામાં હિંમત ના પડી, હવે એમ થઈ નાઈ જશે.
હવે છેલ્લા મારે મરે જાય જાય.
આ ઝડપ કરીએ.
પગ હલાવો આમ સીધું. હાથ પગ હલાવો બધા.
હાથ આપીએ.
પકડો.
હું
ચડાવું છે.
ચડવા માટે છે ને હાથમાં આમ ઢાંઢું ઊંચું ઊંચું પકડાય.
હાલો, હવે નીકળો બહાર, હાલો.
બરોબર છે. હાલો, ઉપર ચડવાનું કરો.
હાલો ચડી.